આજે પડી ગયું છે સવારને આપણે છાંટવાની છે દવા. દવા છાંટવાની છે વરિયાળીમાં. વરિયાળીમાં દવા છાંટવાનું ચાલુ છે. ઘઉંમાં પાણી પણ ચાલુ છે. આ છે આપણી જામફળી. એમાં જામફળ પણ આવી ગયા છે. નાકું વારવા, નાકું પણ તૂટી ગયું છે, જોઈ લો. ફટાફટ લાવવો પડશે પાવડો. ચલો, હવે જઈએ છીએ ઓરડીએ. અહીંયાથી બાકી છે દવા છાંટવાનું. આ છે આપણું બાસણી ચાલુ છે. જવાનું છે જમવા. વાગી ગયા છે 12. ચલો, ફટાફટ જમી આવી. જમીને પછી કામ. આપણે ખાવાનું ખાઈ લીધું છે. હવે ખાવાનો છે માવો. માવો ખાઈને લેવા જવાનો છે પાડોશી પંપ. જો, રાયડું થઈ ગયું મોટું મોટું આપણું. પાડોશીનો પંપ લઈને વરિયાળીમાં બે પંપ કરીને દવા છાંટી દેવી. રાયડું થઈ ગયું છે મસ્તિકાનું. રાયડું પાવાનું છે 3 તારીખે. આ છે આપણા એડા.
આવશે રે મઢડાથી હોનલ વેલી આવશે.
આજે આવે છે દિવ્યાને ઊંઘ. એકલી બેઠી બેઠી ઢોલા ખાઈ રહી છે. ફટાફટ એ ખાટલો ઢાર્યો છે, હુઈ જાય. દિવ્યાને આવે છે ઊંઘ. પડી જશે શું નીચે?
इसको सम्मोहन बीन कहते हैं। इसकी आवाज से जहरीले से जहरीला और ताकतवर से ताकतवर सांप भी सम्मोहित होकर सामने प्रकट हो जाता है।
ખાવાનું.
પડી છે. હા, એટલે ગુડ નાઇટ, બાય બાય. મળીએ છીએ નવા બ્લોગ સાથે સવારમાં. Bye bye.